અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશના દરેક હિન્દુમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રામ મંદિરના નિર્માણ કાર્યમાં ગુજરાત ઘણી બાબતોમાં સહભાગી બન્યું છે. તેમાં પણ અમદાવાદમાં મુખ્ય ધ્વજ દંડ વિશાળ નગારું અજય બાણ બનાવવા સહભાગી થયું છે. તેમજ અયોધ્યાથી આવેલ અક્ષત કળશની યાત્રા ગુજરાતમાં ફરી રહી છે. તેવામાં આ યાત્રા અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારથી નીકળી હતી, જેમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ યાત્રા વસ્ત્રાલ વોર્ડમાં વૃંદાવન વેલાથી જીવન વેલા, ગેલેક્સી કોરલ, માધવ હોમ્સની માંગલ્ય થઈ બાપા સીતારામ ચોક ખાતે પહોંચી, જ્યાં મહાઆરતી પણ કરવામાં આવી હતી.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હરેક હિન્દુઓમાં ઉત્સાહ છે, ત્યારે વટવા વિધાનસભામાં અત્યારે હાલ કળશ યાત્રા નીકાળવામાં આવી રહી છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને અત્યારે હાલ વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવની ઉપસ્થિતિમાં આજે કળશ યાત્રા છે તે નીકાળવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે અમદાવાદ અયોધ્યા રામ મંદિર માટે ઘણી બધી બાબતોમાં સાક્ષી બન્યું છે. તેવામાં જે કળશ યાત્રા છે તે અત્યારે હાલ વટવા વિધાનસભા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે અને મહિલાઓ હોય, યુવાઓ હોય, બાળકો હોય, વૃદ્ધા હોય, તમામ લોકો અત્યારે હાલ આ કળશ યાત્રામાં જોડાયા છે અને વિસ્તારમાં જેટલા પણ આવતા એરિયાઓ છે, એરિયામાં આવતા જેટલી પણ રેસિડેન્શિયલ વિસ્તાર છે, તમામ લોકો અત્યારે જે કળશ યાત્રા છે તેને જોવા માટે આવી રહ્યા છે, નિહાળવા માટે આવી રહ્યા છે અને ખાસ દર્શન કરવા માટે આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.